દેખી લો, બાપ દીકરા ક્યાં ઊંઘી રહ્યા છે. 7:30 થયા. હવે ઉઠાડું બંનેને. એકને ઓફિસ જવાનું છે અને એકને સ્કૂલ જવાનું છે. અને આ જો તોફાની, મારી તોફાની રાધા છે આ તો મારી.
તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજનો મારો નવો બ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે. હિરલ, ચા નાસ્તો થઈ ગયો?
હા, થઈ ગયો. થઈ ગયો.
થઈ ગયો.
હમ.
ટિફિનની તૈયારી?
ટિફિન બી થઈ ગયું તમારું.
શું વાત છે! શું બનાવ્યું?
બતાવો તમને. આ સિઝનમાં મળે એ શાક.
કારેલા?
ના, કંકોડા.
કંકોડા. અરે, મારા ફેવરેટ છે કંકોડા તો યાર.
ચોમાસામાં જ મળે.
રોટલી.
સિઝન ચાલુ થઈ ગઈ કંકોડાની?
હા, ચોમાસામાં જ મળે.
ચોમાસામાં જ મળે.
બધી જ વસ્તુ બારે મહિના પેલા મળે, પણ કંકોડા સિવાય બધું જ મળે.
કેમ, બીજી સિઝનમાં ના મળે કંકોડા?
ચોમાસામાં વરસાદ ગાજે તારે જ ફૂટે.
એવું હોય?
તારે જ એનો વેલો થાય.
આ વેલા ઉપર જ થાય?
હા, વેલા પર જ થાય.
એટલે વાડમાં જ લાગે?
વાળમાં રોપવાની એની બી ખેતી થાય.
ખેતી થાય ને એની જાતે એવું કે એવું નહીં?
જંગલમાં લાગે. ડુંગરા હોય ને તો એ વધારે લાગે.
બરાબર.
ડુંગરામાં વધારે લાગે.
આપણે એ પાછળ ના થાય?
પાછળ આપણે થતા હતા પણ કડવા લાગતા હતા.
કેમ?
પથ્થર નીચે આવી જાય ને એટલે કડુચા થઈ જાય આપણા કંકોડા. એટલે ગોઠું લાઈન રોપીએ ને તો થાય, પણ એ ચોમાસાનો વરસાદ પડે તારા જે ગોઠ ફૂટે.
આ એકલું કંકોડા એકલા જ ચોમાસામાં.
કંકોડા અને જાંબુ બે જ સિઝનમાં.
હા, બે જ વસ્તુ. બીજી બધી વસ્તુ બારે માસ મળે,
હા.
બારે માસ મળે.
પણ કંકોડા ને.
હવે તો બધી જ વસ્તુ બારે મહિના.
તો હવે બીજા હજુ કયા સબ્જી?
અને મમ્મી, પેલી આપણે બહાર ભાજી થાય છે એ કઈ?
એક સવાની ભાજી, કુબીની ભાજી.
હા, કુબીની ભાજી.
એ તો થાય, બધી સિઝનમાં મળે.
ના, એ ચોમાસામાં થાય.
ના, એ ચોમાસામાં.
એ ચોમાસામાં જ મળે કુબીની ભાજી.
બહાર થાય, આપણે દર વર્ષે બહાર થાય.
ફ્રેન્ડ્સ, તમે બી કુબીની ભાજી ખાધી છે કે નહીં ખાધી?
પેલી ફૂલ લાગે.
કસરોટ.
કઈ ભાજી બીજી?
એવી જ કહેવાય, કસરતની કે એવી જ કહેવાય.
હા, એ અમારું ખેતર હતું ને એની વાડમાં બહુ લાગતી હતી.
પણ આ વર્ષે નહીં.
મારા મમ્મીના ખેતરમાં લાગે.
બરાબર.
કોબીની ભાજી તો આપણે બહાર છે, બતા.
કુબીની ભાજી બહાર છે.
હા, લાઈવ બતાવો.
બતા.
હમ.
દહીં નાખીને બનાવવાની એને.
ખાટી કઢી ટાઈપ.
કઢી કઢી.
થોડી થોડી આપણે બનાવીશું તો મૂકીશું.
અને એમાં લીલવા નાખવાના.
બનાવીશું આપણે હવે 2 દિવસ પછી.
તો બધા સાથે શેર કરજો.
હા, ચોક્કસ જરૂર.
હા હા, રેસીપી શેર કરીશું.
રેસીપી શેર કરીશું.
ભાજી, કોબીની ભાજી મૂકજે.
તો ફ્રેન્ડ્સ, આ છે કુબીની ભાજી. આ મમ્મીનું કહેવું એવું છે કે દહીં સાથે બને, ખાટી કઢી ટાઈપ. અને પટેલભાઈની કઢી તો આમ પણ વખણાય જ છે. તો કુબીની ભાજીની રેસીપી નેક્સ્ટ ટાઈમ તમને જરૂર શેર કરીશું. અને કુબીની ભાજીની ઉપર છે લીંબોડી, અમારા ખેતરના લીંબુ, ઘરે જ થાય છે લીંબુ. ઉપર છે લીંબુડી અને નીચે છે કુબીની ભાજી.
તો મમ્મી, શું કરો છો?
હા, રોટલો બનાવું છું.
રોટલો બનાવ્યો, કંકોડાનો શાક ને રોટલો.
હમ. હમ.
હા, સારું નહીં, બાજરીથી બોડી બી ના વધે અને બીમારી બી ના થાય. અને વધારે ગદડવાનો હોય હે ને મમ્મી?
હમ, તો જ રોટલો થાય.
હમ. હમ, તો જ ફૂલે એમ કે.
હમ.
હમ.
તો જ રોટલો સરસ થાય.
એનાથી શું થાય આટલું બધું ગદડો તો?
કદડા ના તો પછી રોટલો ના થાય સારો.
એવું છે.
હમ, ભાગી જાય બધો, કચરાઈ જાય એમ.
હા.
હમ. એ તું પરબ બી આવેલી તા, તને ખબર?
શું?
તું પરબ બી આવેલી તા, ખબર તને?
હા, મને ખબર છે, યાદ છે.
બધાના જ ઘરે રોટલા.
પાછું મેં તમને પૂછ્યું તું ખરું કે મમ્મી બધાને ઘરે રોટલા પાછળ બને છે, એ બી પાછા ચૂલા પર.
હમ. સવાર સાંજ રોટલા જોઈએ. ચૂલા પર જ રોટલા. અત્યારે એવું ગામડામાં બધા રોટલા જ ખાય.
હમ.
ઘઉં ખાય પણ ઓછા એમ.
હમ, બરાબર.
હા, અમારા સમામાં પર બે બધે એવું રોટલા વધારે ખાય લોકો. અમને સાંજે લોકોને રોટલો જ જોઈએ. રોટલી ઓછી ખાય લોકો, ખાય પણ ઓછી.
હમ. હમ.
અત્યારે તો પેલા ડાયાબિટીસને એમના લીધે ગામડાવાળા તો ચાલવાનું કેટલું.
અને એ લોકોને જોજો તમે, ડાયાબિટીસ નહીં હોય.
ના.
એ લોકોને ડાયાબિટીસ નહીં હોય.
અને પણ ચાલવાનું કેટલું બધું એમને ખેતરોમાં, ખેતરમાં જવાનું ને.
હમ. આપણે અત્યારે નાની ઉંમરમાં આપણા અહીંયા કેટલા બધા જણા ડાયાબિટીસ છે, બીપીનો પ્રોબ્લેમ છે, કોલેસ્ટ્રોલ.
હા, અને એ લોકો તો ખેતરમાં જ એમને જવાનું. અને એ લોકો રોટલા જ ખાય.
હમ.
રોટલા સિવાય કઈ ના ખાય. રોટલા શાક જ ખાય.
મને પેલા નતો ભાવતો, પણ હવે ભાવે છે.
ભાવે છે હે. હમ. હા, ભાવ.
હવે ભાવે છે. પેલા મને મમ્મી રોટલા બનાવે ને મમ્મી ઘરે, તો હું ના ખાઉં, ભાવે જ નહીં મને.
હા, ભાવ.
હવે ભાવે, કેમ કે ખબર પડી કે આનાથી કશું થાય ના, કોઈ બીમારી ના થાય.
સારો ખોરાક.
હમ. તો પતી ગયું.
હમ, આ તો કૂતરાનું બનાવ્યું છે.
છેલ્લો.
તારા પપ્પાનું એક બનાવે, એક મારું અને એક જેને ખાવું હોય એમ.
રાણી માટે. હમ.
તમારે તો હજુ રોટલી એક વારની થઈ, હજુ ફરી બનાવવાની.
હા, ભાવિનની થઈ ને હવે અમારી બનાવીશું.
હમ.
માનસી ગઈ છે સ્કૂલ મૂકવા માટે, આવે એટલે ગરમ ગરમ બનાવીએ.
મારું થઈ ગયું હતા, પપ્પા ના આવે ઠેઠ.
હમ. પપ્પા બી હમણાં જાય ને ખેતરેથી.
હમ. મામા ઘેર આવતા નહીં, મમ્મી રોટલા જ કરતો હોય.
રોટલા જ કરતા હોય.
હમ, તું નથી કેતી?
હવે તો આપણે અહીંયા બધા રોટલા જ ખાય છે.
પણ તું નથી કે પણ તું એક વખત નાઈટ રોકાઈ નથી કેતી કે મમ્મી, આ તો હોય છે, બધા ઘેર રોટલા કરે ચૂલા પર, પાછળ બધા ઘેર રોટલા જ કરે.
પહેલા નતા ખાતા પહેલા. હમ. હા હા હા.
તમે ક્યાંક ગામડામાં તો એવું નોકરો હોય અને મેં કોઈ નોકરોનું હેલવાનું હોય ને બધા મોટા ભાગે રોટલા જ ખાય લોકો.
રોટલો જ ખાય.
હમ. રોટલા જ ખાય લોકો મોટા ભાગે.
હમ, બરાબર. લો, તમારે તો કામ પતી ગયું.
એ લોકો રોટલા જ વધારે ભાવે.
હમ.
આપણને ભાવે, મને ગામડાની મને રોટલો વધારે પસંદ આવે, ભાજી છે.
હમ. બરાબર. આ શું કર્યું બેટા ત્યાં? આ શું કર્યું બોલ? શું લઈને બેઠી? આ લઈને બેસાય? માચીસ કેમ લઈને બેઠી? હા, કઈથી લાવી તું? આમ કરવાનું પણ કઈથી લાવી તું? એવું લઈને બેસાય?
મૂકી દે, ચાલ.
એવું લઈને બેસાય?
લાવ, જોજે.
ડાઈ છું કે ગાંડી?
દાદા માં છે કે બેટા? હે રાવ, દાદા તીકર છે કે?
હમ. એ કેમ આવું લઈને બેસાય? હાઈ થશે તો? હા, શું થાય? કુકુ થાય? શું થાય? હવે લઈશ જ્યાં મંદિરમાં મૂક્યા. ચલ ચલ.
મૂકી દે.
ડ્રોવર જાતે ખોલતા આવડી ગયું છે એટલે કાઢી કાઢીને લઈને આવે છે. ગાઈસ, આજે અમે કંકોડાનું શાક અને રોટલાની મજા માણી અને તમને બી કદાચ પસંદ હોય તો તમે બી બનાવીને મજા માણજો. અને આજનો મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.